ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ, ધોરણ બીજું, વિષય ગણિત. બાળકો, આગળ આપણે ચડતો ઉતરતો ક્રમ શું કેવી રીતના કરાય એ શીખ્યા છીએ. ચડતો ક્રમ એટલે નાની સંખ્યાથી મોટી સંખ્યા અને ઉતરતો ક્રમ એટલે મોટી સંખ્યાથી નાની સંખ્યા. હવે સંખ્યામાં આપણે આગળ ચડતો ક્રમ શીખ્યા અને આજે છે તે ઉતરતો ક્રમ સંખ્યામાં ગોઠવતા શીખશું. તો ચાલો, ઉતરતો ક્રમ એટલે શું બાળકો? મોટી સંખ્યાથી નાની સંખ્યા. જો હવે અહીંયા સંખ્યા લખેલી છે બાર, બાવીસ, બત્રીસ. હવે આમાંથી મોટી સંખ્યા કઈ છે બાળકો? બત્રીસ. તો અહીંયા લખવાનું બત્રીસ, આ જવાબ. હવે બત્રીસથી નાની સંખ્યા કઈ? બાર કે બાવીસ? બાવીસ. ને બાવીસથી નાની સંખ્યા બાર. આ થયો ઉતરતો ક્રમ. ઉતરતો ક્રમ એટલે મોટી સંખ્યાથી નાની સંખ્યા પર જવું. ચલો નીચે સુડતાલીસ, ચુમ્મોતેર, સત્તાવન. ચલો, આમાંથી મોટી સંખ્યા કઈ છે બાળકો? ઉતરતો ક્રમ એટલે મોટી સંખ્યાથી નાની સંખ્યા. તો મોટી સંખ્યા કઈ છે? ચુમ્મોતેર. ચુમ્મોતેરથી ઉતરતી સંખ્યા કઈ આવે? સુડતાલીસ આવે કે સત્તાવન આવે? સત્તાવન. અને એનાથી ઉતરતી સંખ્યા સુડતાલીસ, એટલે ઉતરતો ક્રમ. ચલો નીચે ત્રેવીસ, તેત્રીસ, ત્ર્યાસી. ઉતરતો ક્રમમાં સંખ્યા ગોઠવવાની છે. ઉતરતો ક્રમ એટલે મોટી સંખ્યાથી નાની સંખ્યા પર જવું. તો આમાંથી મોટી સંખ્યા કઈ છે બાળકો? ત્ર્યાસી. તો અહીંયા ત્ર્યાસી લખવાની. ત્ર્યાસીથી પછી તેત્રીસ અને એનાથી નાની સંખ્યા ત્રેવીસ. ચલો આગળ પંદર, એકાવન, પાસઠ. ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. ઉતરતો ક્રમ એટલે મોટી સંખ્યાથી નાની સંખ્યા પર જવું. તો આ ત્રણમાંથી મોટી સંખ્યા કઈ છે બાળકો? પાસઠ. તો અહીંયા લખવાનું પાસઠ. પાસઠથી ઉતરતી સંખ્યા કઈ આવે? પંદર આવે કે એકાવન બાળકો? એકાવન અને પછી પંદર. સમજાણું બાળકો કે સંખ્યામાં ઉતરતો ક્રમ કેવી રીતના ગોઠવવાનો? આ વિડીયો તમે જરૂરથી જોજો, એટલે તમને ઉતરતો ક્રમ ગોઠવતા આવડી જશે સંખ્યામાં. Thank you.